મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો અત્યારે આપણે આવી ગયા છીએ પાર્કિંગ, આપણી ગાડી આવી ગઈ છે ભરાઈને, બતાવું તમને. ફાઇનલી ભાઈ, આ 24 કલાક કરીને આપણી ગાડી આવી ગઈ છે ભરીને. ઔરંગાબાદ રસેન્દ્રાનું છે. આપણી છે બાઇક GJ 13 AP 0871. Number લેવાતા પણ આ ગાડી પછી લીધી એટલે નંબર ન લઈએ કે આપણે હવે ગમે ત્યાં નવી લેવું એટલે લેવું આપણે નંબર. એ ભાઈ, આપણે કાર્ગોમાં ઉરિયા નાખવા ટાટા મોટર્સ દાઉદભાઈનો આઈ લવ કાર્ગો. જોબન મળ્યું હો ભાઈ, કેમ લાગે ડમ્પર? ભાઈ શ્રી કામાઈ કૃપા. આવી ગઈ છે ભાઈ આપણે રાજકોટ બેડી ચોકડી. જોઈ લ્યો, આ કેવી રીતના વચ્ચે નાખે મોટરસાઇકલ વાળા. ઓલું આઈસર જાય એમાં ગાડી નંબર આપણા જ છે 8577. એ એમએચમાં છે, MH 04. એની ગાડી થઈ ગઈ છે આપણે અહીંયા ભેગી ને આમાં આવ્યા છે સાગર મહારાજ 6500ની, ઉમેશભાઈ ચાવડાની ગાડી, ભાયાભાઈના છોકરાની. આવા હોટલ આપણે રોડના કાંઠે રાખી દીધી છે. જય લે ભાઈ, આ સાગર મહારાજ સેવ મમરા ખાઈને દી કાઢે છે. અને આપણા મોટા ભાઈ, આપણે તો હાવ ભૂલી જ ગયા, યાદ નથી કરતા. હું જ આવી જાય ભાઈ. આ બાબાજી આમને મરી રહે. પતામાં તમે કોક દીને બચી જાઓ, પતતું નથી. ટપુ ડન હોય આવે છે, આખો માટી હે ભાઈ. આ કલિન્ડર છે અને ઓલો ડ્રાઈવર ટાયરું ચેક કરતો હોય. ભોલે બાબા નહીં લે ભાઈ. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. રાતે આપણે આવી ગયા હતા ભરૂચ. ભરૂચ પુલ આપણે થઈ ગયા, આપણે અહીંયા હોટલ આવીને સૂઈ ગયા છે. આજવા ગુજરાત હોટલ. પાર્કિંગમાં ઘણી બધી ગાડીઓ પડી છે અને આપણે સાગર મહારાજ છે. સાગર મહારાજના કૃપાતા બહુ હોય બધા. અને વિજયભાઈ આપણે સાફ સફાઈ કરાય છે. હવા મારે અગરબત્તી આપણે મસ્ત કરી લીધી છે. હવે આપણે ધીમે ધીમે ચડીએ હાઈવે. ભાઈ, આપણે આ ગાડીની પાઇપ ખરાબ થઈ ગઈ હતી, આપણે આવી ગયા છે શીતલ હોટલે બદલાવા. જો આ પાઇપ ખોલવાની છે, નવી જ નાખવાની થશે આપણે. આ વિજયભાઈ આંબલિયાની. આ કેવા સાગર?
સાગર ગોસ્વામી.
ગોસ્વામી.
એમ પોતે.
ના ઠંડી પડે, દિવસના તડકા પડે, આમાં કરવું તો કરવું હું? શું કામ આવ્યું બગીચા વાળું બગીચા વાળી છે.
એક્સપ્રેસ એ રીતના આમ ગોલાઈ વાળી ઠેઠ આપણે ઓલા બ્રિજમાં જવાનું છે. તો ઓલા બધા પલસાણાથી આમ ઉતરે ને નીચે રોડ દેખાય આપણે જે મુંબઈનો, હજી ચાલુ થયો નથી. આજે ભાઈ અહીં રાખી છે ટાયર ચેક કરવા ને આગળ આ ગાડીમાં કાચો માલ છે, ગાજર. આપણે જરાક ટાયર ચેક કરી લઈએ. છે ઓલો દાગ છે, હજી તો બધા ખખડે છે એટલે વાંધો નથી. ટાયર બગડે છે થોડીક. એલામેટ તો આપણે કરાવી લીધું છે. રાખી થઈ જાય મસ્તી ટાયર ચેક. કાંકરા બાકરા હોય તો આપણે ખબર પડી જાય. ઇન્સ્ટાગ્રામની આઈડી ને યુટ્યુબની આઈડી તો ભૂંહાઈ ગઈ, પાછી લખાવી દો. એક્સપ્રેસમાં આવી ગયો તો ચા દેવા વાળો અને નીકળો પાછો આપણો સબસ્ક્રાઈબર જ. આપણે એની ફ્રીમાં ચા પાધી છે સાગર મહારાજને ને મને. એ વીડિયો બનાવે આપણી ગાડીનો. જો કેમ છે પણ ચમન? वीडियो कैसे बनाते हैं, छोटू को सिखा रहे हैं। देखो कैसे वीडियो बना रहा है, कारीगर है ये तो पूरा बहुत बड़ा। સાગર મહારાજે પોપકોર્ન ને ભૂંગરા લઈ લીધા, જોઈ લ્યો. છોકરાઓની વારી, છોકરાઓની વારી ગાહે હવે.
પત્તું બચાવવાનું.
પત્તું બજાવવાનું. કેટલાનું આવ્યું આ ભાઈ?
આ 40 રૂપિયા, 10 રૂપિયાનું એક.
10નું એક. બે અહીંયા પોપકોર્ન લીધા ને બે ભૂંગરા લીધા.
ખાઈ લેવાનું અને પત્તું બચાવવાનું.
પત્તું બચાવવાનું. બરાબર.
આમાં કઈ વધતું નથી એક.
કટારામાં કંઈ વધતું નથી. 5:30 વાગ્યા છે ને આપણે વાગ્યા છે વિશાલવાડી. રસ્તો બનાવ્યો તો ખરી, પણ હજી થોડોક કાંકરા નાખીને એમ આમ ડામર પટ્ટી કરી દીધો. મેવા ધાબા એ સામે દેખાય ભારતનો પેટ્રોલ પંપ. અહીંયા તો સવાર સવારમાં એવી ઠંડી પડે છે મહારાષ્ટ્રમાં. આપણે છીએ ત્યારે એવું લાગે બહુ જ ટાઈટ પડે છે. જે કોઈ વાંધો નથી, થોડો ઓછો થોડે પડે ટાઈટ. બાકીના તો આમાં ટાઈટના મરી રહી એવી ટાઈટ પડે. રસ્તો અટાણે ખાલી છે, રાતે ફૂલ ટ્રાફિક હતી. રાતે આપણે સૂઈ ગયા હતા. ટ્રાફિકમાં હલાવા કરતાં સૂઈ જવું સારું. ટોલ નાકું થઈ ગયું છે જામ. અડધો કિલોમીટર લાઈન વહી આવી. આ જો ડાયરેક્ટ જાય. બીજી ઊભું તો રહેવું જ નથી પબ્લિકને. ચડી જાઉં ભાઈ આપણે એક્સપ્રેસ.
વૈજાપુરથી ઔરંગાબાદ, લાસુ, એલોરા, 200 મીટર દૂર આખો મારુતિ. ટ્રકને 80 એકવાની, ફોર વ્હીલ વાળાને 120, ઓવરટેક લાઈન. આપણે આ બાજુ જાય તો ધુલિયાને સીધું જવું તો સંભાજીનગર. આપણે સંભાજીનગર ઉતરવાનું છે. પાછળ કેમ છે વ્યૂ મસ્ત ડુંગરનો. ભારત બેન્ચ હાલી જાય છે. આવી ગયું છે આપણે ઘાટિયું. આ ઘાટમાં હાવ ધીમી થઈ જાય ગાડી. ઔરંગાબાદ. હા, ડુંગરીઓ પણ જબરી નો આવે. આપણે ફરીને ઓલી બાજુ જવાનું, અહીંથી સીધો અંદર બનાવી નાખ્યો હોત ને તો સારું. એ ભાઈ જાલના ફાટા, અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ, એટલે સીધી એમઆઈડીસી આવી જાય સેન્દ્રાઈ. આગળ ભાઈ પાછી ચોકડી આવે, ત્યાંથી પાછું આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. ડ્રાઈવર સાઈડ મારી સીધું ચાલ આપણે આ ઔરંગાબાદ સિટીમાં જાય અને આ સેન્દ્રા એમઆઈડીસી આવી ગયા છે ભાઈ. આપણે ફાઇનલી એમઆઈડીસીની અંદર. હવે અહીંથી આપણે થાય છે 3 કિલોમીટર જેવી કંપની. કોસ્મોનું પાર્કિંગ આપણે કરી દીધી છે પાર્કિંગ. ત્રણ ગાડી મોર છે, ચોથો નંબર છે આપણો. ઝાડીઓમાંથી જવાનું. અમે કોસ્મો કંપની છે, ખાલી કરવાની છે. ભાઈ લગાડી દીધી છે આપણે ખાલી કરવા. આવી રીતના સ્ટોક કર્યો છે અહીંયા. અને પછી ઓલા કન્ટેનરનો વારો છે આપણા, પછી કરે છે નિરાતે નિરાતે ચાલુ. ખાલી બાલી કરીને નીકળી ગયા છે ભાઈ આપણે. હવે જાય છે પાંડુની હોટલે. ત્યાં જાય પછી આડા ફોન કરી હતા, હું બધે કરી લીધા, હજી કંઈ માલ બોલતો નથી. માટે કાઢી આ ભૂંગળામાંથી જરાક જ કરી અને કાઢી જાય. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે આપણે ઉઠી ગયા હતા વહેલા અને હવે આપણે ડીઝલ પુરાવીને ખાઈશું હાલતા. બાકી ભારતનો પંપ આવે ત્યાં પુરાવી લઈ ડીઝલ. આવી ગયો છે આપણે ભારતનો પંપ. 10,000નું નખાવીને એટલે આપણે બોર્ડર બોર્ડર બધું થઈ જાય પાસ. નિફાડ ભોગી ગયા છે ને ભાઈ, ફાટક થઈ ગઈ છે બંધ. રેલવે સ્ટેશન નિફાડ.
પીપલગાંવથી ભાઈ વની સુધી બની ગયો છે સિમેન્ટ રોડ મસ્તીનો. હાઈકા જ રાખવાની. આમાં ગેરફાયદો થાય, કારણ કે એનો ટાયર ઉતારી નાખે. સપ્તશૃંગી 39 કિલોમીટર. સરકારી કાદવા ખાંડ ફેક્ટરી. અહીંયાથી આપણે ખાંડ ભરી ગયા છે ભાઈ બહુ વહેલા. કલવત વની રોડ. આગળ કેમ છે ભાઈ ડુંગરના નજારા? ફરતે આવું ડુંગર જ છે. આ છે ભાઈ ઘાટિયું જબરીનું, ખાલી ગાડી દબાઈ ગઈ આમાં. ગોલાઈ. ઉતરવાનું. ટટડિયા ગોઠવી દીધા. ડેરગાંવ ફાટા. આગળ એ મસ્ત તળાવ બળાવ, ફૂલ રોઈડા. સટાળા, કલવાન, સપ્તશૃંગી. સપ્તશૃંગીથી મારી લીધો છે આપણે ખાલી સાઈડ. હવે આ દોઢિયો પટ્ટો આવી ગયો છે અને આમાં જ આપણે હાલવાનું છે 7 કિલોમીટર. લોકેશન ચાલુ છે, ઓન the way. દોઢિયો રોડ, બે ગાડી માંડ માંડ ક્રોસિંગ થાય અને ડુંગરની વચ્ચો વચ્ચે રસ્તો કાઢેલો છે. ડુંગર ખોદીને બનાવ્યો ભાઈ. ભાઈ, વ્યૂ મસ્ત ના આવે છે. હવે આવી ગયો થોડો ખરાબ રસ્તો. સાપુતારા અહીંથી 35 કિલોમીટર થાય. અહીંથી સાપુતારા બંધ છે, એના બોર્ડર બોર્ડર કંઈ ના આવે. આવી ગયા છીએ ભાઈ આપણે કાંટે લોકેશન ઉપર. આમાં લગભગ લગભગ શું થાય, બલ લાગે. અહીંથી આપણે ભરવાની છે. મજૂર બોરી ભરે છે. બોરી ભરાઈ જાય એટલે આપણી ગાડી ભરી દે. લાઇટ લબક જબક થાય, આમ નથી થતી. ગાડીયું લગાડી દીધું ભાઈ. હવે બોરી હરખી કરી અને માંડીએ નાખવા, ઉતારવાનું, બનાવીને ચડવાનું. આટલી બોરી અહીંથી છે, બાકીની પાછળથી. ગોડાઉન ધંધો જબરું છે. ગયો ગાગીત ગયો ભાઈ. કરી દીધી છે ભરવાની ચાલુ.
મોબાઈલ મૂકી દે આમાં જો. ભલી ભરીને નીકળી ગયા છે ભાઈ આપણે કલવંત બાજુ, ડાયરેક્ટ ત્યાંથી કલવંત, કલવંતથી દેવલા, દેવલાથી સટાણા, કલવંત ને કોફાટા. આવી ગયું છે ભાઈ આપણે દહીંવેલ. દહીંવેલમાં મેળો બેડો ભરાણો લાગે છે. મેળો હે કે માર્કેટ પિંપલનેરમાં ભરાણો હતો. અહીંયા ભાઈ બજાર ભરાણી લાગે જોરદાર. ઘાટ ઉતરવાનું થઈ ગયું છે આપણે ચાલુ. ભાઈ ભાઈ ભાઈ, મસ્તીના વ્યૂ છે ભાઈ અહીંયા. આવી ગયા છે ભાઈ આપણે ખાલી કરવા. ખાલી કરવામાં બહુ જબરી લાઈન છે. આ બાજુ એવડી ગાડીઓ છે અને આ બાજુ આવડી ગાડી છે. આપણે હેમંતભાઈની ગાડી આવી ગઈ છે 5283. લાઈન પડી હાવ છેઠ સુધી. આપણા મામાના છોકરાની ગાડી 5283. અંદર હુતા લાગે માટી. મોબાઈલ જોઈને એક ટાંગા ભરાવીને હૂતો ઉપર. ભાઈ, આજ ચોથે દિવસે આપણે ગાડી લગાડી દીધી છે ખાલી કરવાનું. થઈ ગયા છે મજૂર ખાલી કરવા ચાલુ. ગોડાઉન છે જબરું, કાંટો બાટો બધી સુવિધા. હજી બે ત્રણ ગાડી પડી છે. એક આની તો પડી રોડ ઉપર. આ ગાડીનો વારો MH 040 આપણે થઈ ગઈ છે ખાલી. દસ ટકી રહી છે. મજૂર છે ક્યાં ચડાવે છે જોઈ લો. તો ખાલી બાલી કરીને આપણે ફાઇનલી નીકળી ગયા છે ભાવનગર જવા માટે. ભાવનગરથી આપણે ભરવાની છે. ભૂગા ભાઈ અહીંયા ચાલુ છે રોડનું પુલિયાનું કામ જબરજસ્ત મોટા પાયે છે. તો વટામાંથી આમને ચાલુ જ છે કામ બધે. મસ્તીનો થઈ જાય રોડ. ચડી જાય ભાઈ આપણે ધોલેરાવાળા એક્સપ્રેસ ઉપર, ભાવનગર વટામાં ધોલેરા. જી ભાઈ, ભાવનગર ખાણમાં અને આપણે ભેગી છે 5281, આપણા મામાના છોકરાની ગાડી, લીમડીવાળા આજાભાઈ કંડોરિયા.
એ ઓલી ગાડી ભરીને આવી છે. હવે આ ત્રણ ગાડીની સાઈન કરાવીને પછી આપણે અંદર જવાનું. આજાભાઈ મામાનો છોકરો. અને અહીંથી આપણે જવાનું છે અંદર. મસ્ત સુરજ દાદાએ દર્શન દઈ દીધા છે. અને કેમ છે બહારનું વ્યૂ જોઈ લ્યો તમે ખાલી, કંઈ ન ઘટે. ને જયડક ચડી ગયો. આપણી ગાડી આવી ગયા છે ભાઈ આપણે લોડિંગ, અને લોડિંગમાં ઉપર હાલે છે મોટા મોટા ડમ્પરિયા. હજી તો ભાઈ ત્રણ ઠેકાણે કરી દીધા છે મશીન ચાલુ. એક અહીંયા હાલે છે, એક અહીંયા હાલે છે અને એક આપણે અહીંયા હાલે છે. આપણે અહીંયા ભરવાની છે અને ઉપર એ ઓલા હાલે છે, ફેસ ઉતારે. ગયા છે ફાઇનલી ભાઈ આપણે ફરી ભરીને. આ ગામ છે બુધેલ. બુધેલમાં મોટી ખાણ આવેલ છે ભાઈ. રાઈતે ઠાઠામાં ગઈરા લાગે. બાપા સીતારામ. સાંજે તો આપણે નીકળ્યા ત્યારે કંઈ હતું નહીં. આજે ભાઈ હાકે છે ગાડી. આજે રાઈતે કંડોરી આવો આમ જોય છરા. આવી ગયા છે ભાઈ આપણે બંદરે. બંદરે આવી રીતના આગળ કાંટો છે, કાંટો કરીને પછી કઈ બાજુ પાર્કિંગ આવે જવાનું એ બાજુ. ગયા છે ભાઈ આપણે બાજના બાજુમાં અને આપણે અહીંયા મારી દીધી છે આ બેલ્ટ, ડ્રાઈવરની બેલ્ટ. આ નાના વગર એ ચડવાઈ ના દે. અને ડ્રાઈવર કૂપન એ આપ્યું છે આપણે, ફૂટ કૂપન. હવે આગળ કેટલેક હોય જહાજ સામે દેખાય છે કે પછી બીજું છે, અમે ત્યાં જઈને આપણે પડશે ખબર. આ ભાઈ અહીંયા મચ્છી પકડવાનું કામ કરે છે. ઓલી ગાડી ભાઈ આમ મળી જાય તે પછી આપણે જવાનું. આમ ફૂલ આકરી ગોલાઈ છે ને પાછો ઉતરવામાં છે આવું ઢાર્યું એકદમ. લક્ષ ગાજશીપમાં ચડાવવાનું છે, એમાં પડી જાય એમાં જ. આરામ ધીરાત બહુ રાખવી પડે ભાઈ. રાજાભાઈની ગાડી ચડી ગઈ છે અંદર અને હવે આપણે ચડાવવાની છે. જો આગળ ગાડીઓ દેખાય છે ત્યાં છેક સુધી છે. અને સિક્યુરિટી કીધું છે કે અહીંયા ઘડીક વાર ઊભા રહ્યો. અને આ બ્રિજ આપણે ઉતરીને આવ્યા છીએ એવી રીતના ટારીએ એકદમ કડક ખોલાઈ છે. બ્રેક ના લાગે તો પૂરું ભાઈ, દરિયામાં સીધી. આવી ગયા છે ભાઈ આપણે અંદર. અંદર જોઈએ તો ડમ્પરની લાઈન છે અને હવે આપણે આ ગાડી જાય અંદર, જવાનું અંદર. લાઈટો આપણે કરવી પડી છે ચાલુ, કારણ કે અંધારાનું કંઈ દેખાતું નહોતું. બહાર તો પ્રકાશ આવતો હતો એટલે વાંધો નહોતો.
હવે અંદરથી આપણે ગાડી રિવર્સ મારીને મળાવી અને અહીંયા આની આ લાઈનમાં રાખવાની છે. હવે જોઈએ આગળ જો એક ગાડી મળે છે, પછી આ ગાડી મળશે ને પછી વારો આપણો. ફૂટવાળાને તકલીફ પડે છે તો આપણે તો થોડીક વધારે પડશે, કારણ કે સાંકળ હોય છે એમાં. અને ગાડી આમ રિવર્સ મારી અને આમ પાછળ જવાનું છે. અહીંયા રાખવાની તો આપણે પાડી દીધી હતી. ના, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, બસ આગળ લઈ લે. આની આજુ કરે ભાઈ બ્રેકના પટ્ટા નાખ્યા છે, ઘડા ઘડી કરે છે. હા ભાઈ છે સુપરવાઇઝર. મસ્ત અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે ગોદડા બોદડા લઈને ઉપર. તુસો ને ઓસિકાને લઈ લીધું છે. હવે કે ઉપર જાઓ તમે આરામ કરો. હજી ગાડીઓની આવક ચાલુ જ છે. હાલત ભાઈ બગડી ગઈ છે, નાવાનું થયું જડ્યું નથી. હવે અહીંયા ક્યાંક કઈ નાવાનું જડે તો. અને તુસો ને ઓસિકો લઈ લીધું છે આપણે. હવે જઈએ આપણે ઉપર. ઉપરનો નજારો કેવો છે બધે બતાવીએ તમને. ભાઈ આપણે ઉપર અને અહીંથી છે આ બધા રૂમ, ટીવી બીવીનું અહીંયા છે બધું. હોવાનું તો આગળ લાઇટું તો ચાલુ કર. જાય છે બારે. રૂમ તો અસલ મજાના છે, એસી વાળા ને એસી ચાલુ છે. અને આ બહારનો ભાગ છે. અહીંથી આવી રીતના આમ કંઈક નજારો આવે છે. ફોર વ્હીલરની થઈ ગઈ છે લાઈન ચડાવવામાં. હજી ઓલા માળે તો જવા નથી દેતા. નાસ્તા ચા પાણીનું આપણે અહીંયા છે. ટોકન જો કે દીધું છે, ટોકન દઈએ એટલે આપણે જમવાનું દઈએ. વાહ રે કુદરત, પહેલી વાર ચડ્યા છે ભાઈ. ભાઈ આપણે દૂર આગળ દેખાય છે નિરમા કંપની. અને આ મોટું જો રખડે ત્યાં ત્યાં કટર આજે ચાલુ છે. જે ભાઈ ફોર વ્હીલરનું પાર્કિંગ, બધી ટાઈપની ફોર વ્હીલર અહીંયા મળશે. અને પાછળ આવી છે ટેમ્પા. મસ્ત નજારો છે એકદમ. મોટું ચેમ્બર છે ભાઈ, VLE. દીવાદાંડીમાં આપણા થશે લાઈટ. પૂગી ગયા છે ફાઇનલી ભાઈ આપણે હજીરા. અને જો ગાડીઓ સામે મોરે નાખી હતી, હવે કાઢે છે રિવર્સમાં. આપણે આ લાઈનમાંથી કાઢવાની છે. બે ગાડી આડી છે, પછી નીકળી જાય. ફોર વ્હીલ વાળાનો રેમ, ફોર વ્હીલ ભરાઈ જાય એટલે ગાડી એવું તો પાર્કિંગ જવું ભાઈ નીકળી ગયા છે બાયણે અને આ મારુતિને રાખ્યું છે ધક્કો મારવા. તો એક પાછી સામે શીપ ઊભી છે હજીરાવાળી. સ્પેશિયલમાં ચડાવવાની, કારણ કે ટારિયો બહુ જબરો છે. એટલે આપણે અદાણી પોર્ટ. ગાડી અહીંયા રાખી, આપણે બીજી ગાડી આવી જાય પછી ભેગા ભેગા નીકળીએ. એટલે આપણે બહાર નીકળવાનો રસ્તો, પાછી ગમે ત્યારે ચડાવી ત્યારે આજ રોડ ઉપર આવવાનું. અહીંયા બધું કામ હાલે છે, પટ્ટો બનાવતા હોય તો. મસ્ત વ્યૂ આવે. વાગ્યા છે 9:30, 5:10 ઉપડી હતી, 9:10 આપણે અહીંયા ઉતારે. કન્ટેનરનો ભાઈ કરે અહીંયા સ્ટોપ, પછી અહીંથી મોકલે શિપમાં. લોકલ ગાડી ટેલર હોય, આપણી ગાડી આગળ એક ટેલર આવેલું જાય છે. જો આવી રીતના કન્ટેનર પછી ભરી ભરીને જવા દઈએ. આ હજીરાનું જ છે ભાઈ. જબરીનું હજી તો અહીંયા કામકાજ ચાલુ જ છે. આગળ એટલું બધું છે. કોઈ ગાડી ભાઈ આપણે અંકલેશ્વર રાતે મોડા મોડા ભરીને નીકળ્યા હતા અને સવારના 4-5 વાગ્યા સુધી આપણે ગાડી આવી ગઈ છે. તો અત્યારે આપણે ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું, મોડું થઈ ગયું. હવે આપણે પૂગ્યા અંકલેશ્વર. સહયોગ હોટલ વટીને હાલે ભાઈ આપણે બ્રિજનું કામ. હવે જોજો, અમારે ઘણા જણા રોંગ સાઈડમાં આવશે, કારણ કે ટ્રાફિક થઈ ગઈ ને એટલે રોંગ સાઈડમાં એકાદો તો ઊભો જ હોય એમ. ટ્રાફિક નામે જામ થઈ ગયું. ભાઈ, અત્યારે આપણે પૂગ્યા હતા કંપનીમાં, કંપનીમાં અત્યારે જ લગાડી દીધી છે આપણે ખાલી કરવા. આજે તો મેળ આવી ગયો, આવ્યા એ જ દિવસે ખાલી 7 વાગે ભેગા, 7 વાગે જ ખાલી. ફાઇનલી ભાઈ કાંટો કરીને આવી ગયા છે આપણે, ખાલી કરીને આવી ગયા છે કાંટો કરવા માટે. કાંટો ખાલી થઈ જાય એટલે ભાગી ભાવનગર ભેગા. આ વિડીયોને આપણે અહીંયા કરી પૂરો. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળી પાછા એક આગલા વીડિયો.